જો બકા ભણવું તો શ્રી કેશવ હોસ્ટેલ માં આપણા જસદણ તાલુકાના જુના પી માં આવેલ શ્રી કેશવ શૈક્ષણિક સંકુલમાં સુરત જિલ્લો રાજકોટ જિલ્લો અમરેલી જિલ્લો અને હા વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરે છે મિત્રો શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ આવેલ હોસ્ટેલ માં નબળા વિદ્યાર્થીઓ માટે પર્સનલ ટ્યુશન અને હોસ્ટેલ ના વિદ્યાર્થીઓ માટે મિડ બ્રેન એક્ટિવિટી ના અને વૈદિક ગણિત તેમજ સ્પોકન ઇંગ્લિશ જેવા કોર્સ ફ્રી માં કરવામાં આવે છે હોસ્ટેલ ના વિદ્યાર્થીઓ માટે સમયાંતરે વાલી મિટિંગ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે શુદ્ધ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે સાથે શહેર તુલનામાં ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષણ છે અને મહત્વની વાત છે કે જસદણ તાલુકાના સામાજિક અગ્રણી અને કેશવ સંકુલ ના ટ્રસ્ટી ભરતભાઈ છાયાની સતત હાજરી અને વાલીઓ સાથે નું શૈક્ષણિક માર્ગદર્શન પણ હોય છે સાથે જ અહીં મેનેજિંગ ડિરેક્ટર અને પ્રમુખશ્રી સો ટકા હાજરી હોય છે આજે જ મુલાકાત લો શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ સાણથલી રોડ મૂળ જૂના પીપળિયા અને વધારે માહિતી માટે સંપર્ક કરી દો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર રાધે રાધે